મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા ડાયરા, મજામાં?
જય શ્રી કૃષ્ણ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને હે ને 8 વાગ્યા હે ને?
હા, 8 વાગ્યા છે.
હા.
અને હવે હે ને
સિરાવી લીધું.
સિરાવી લીધો.
અને ભાણા ને હંજવારી નીકળી ગયું, ભાણા બાકી છે. તો હું નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ, કોઈ નાઈને ધૂપ દીવા કરી લીધા. ને હવે હે ને મારે જવા છે લુગડા ધોવા. અને પછી હે ને પેકિંગ કાંઈ થઈ નથી આપણે, કાંઈ પેકિંગ કરવી છે જરાક.
<laughs> હા, અને જવાનું છે હવે દીવા કરવા.
હા.
અને મેલી આવે ત્યાંથી આપણે જવાનું છે ખંભાળિયા, થોડું કામ છે. તો હું હારાને લેતો જાય, એટલે અમે બે જઈએ છીએ. પછી મળીએ આગળ.
હમ.
હાલો, હેને ટાઈમ થયો હે 9 ને હેને કપડાં ધોઈ આવ્યા, સુકવી આવ્યા ને હવે હેને આપણે તૈયાર થઈ ગયા. ને ઠેલો એક મોટી બેગ હે ને એ હું અહીંયા મૂકી આવી હતી. અને હવે જે આ બે હે બે ભરાણા હે.
તોય પાછા બે તોય પાછા બે ભરી લીધા.
એમાં બે જોડિયું તમારી છે.
બે ઠેલા મારી બે જોડીઓ છે, બાકી બધું એનું જ છે.
એક હું અહીંયા મૂકી આવી હતી ને આ બે લઈ જાઉં છું.
હાલો, હું ગાડી કાઢું.
ને પહેલેથી બે ખાડી અહીંયા હતી આ કાઢી એવું છે. ને હાલો જો હવે તૈયાર થઈ ગયા ને આ ગાડી હે ને કાઢે પછી હે ને નીકળી.
હજી પછી મારે ખંભાળિયા જવું છે.
હા.
9 થઈ ગયા.
હા, તે હાંજ સુધી વહી આવજો, 5, 5:30 વાગ્યા સુધી.
હા, હવે ટાણે હવે પૂગવું પડીએ ને, ગમે એમ હવે એટલે ટાણે હવે હજી 5 વાગે તો ઘરે.
એક ભી હારું પૂગવું પડે અમારે બે જણા ત્યાં એક ભી હાટું જોઈ.
એક ભી હાટો થઈને પૂગવું.
કારણ કે જો એમાં દૂધ હામટું હોય એટલે એક થી ના દવાય.
એક થી ના જવાય. હું જો કે તાકાત કરીને હજી દોઈ લઉં.
એ હજી કોઈ દીધો નથી હો.
દોઈ નથી પણ દોઈ લઉં એ કહી દઉં, પાસે બેઠું રહેવાનું, હું દોઈ લઉં.
હા, તે તો કેવું મામાને તમે પાસે બેસજો ના દઈ.
દોઈ લઉં.
એ હું આવું ને તઈ ટ્રાય કરી.
કઈ વાંધો નહીં, ગમે ત્યારે એની ટાઈમ.
ભલે.
રાતે 12 વાગે વહી આવવાનું કહું એટલે કરી
હજી મારે એક વસ્તુ નાખવાની બાકી રહી ગઈ છે, મોજડી ભૂલાઈ જાહે તો વળી મારે મગાવવી
એ લઈ જાજો, વળી મારે દેવા આવવી છે.
હા, એટલે હું ભર લાવું, તમે હાલો ગાડી બહાર કાઢી લ્યો અને હાલો પછી એના અમે હવે નીકળી. પાછું અમારે ઘેરે ચા પી હતી કે એને મારા ભાઈ બે ખંભાળીએ જાય એટલે વેલેરા નીકળી હવે.
ને કાલે આપણે વિડીયામાં મિસ્ટેક થઈ ગઈ. હા, કાં અવાજની ખબર નહીં શું થયું હોય, મને તો કંઈ ખબર નથી, પણ અવાજમાં હે ને અવાજ નથી આવતો એવી કોમેન્ટ આવી છે ને અમે જોયું તો અવાજ નતો આવતો. તો હવે આયલું, બીજું શું થાય? હાલો હવે અમે નીકળી.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 10:45 અને અમે હે ને ટાંકે પૂગી ગયા છે, કંડોળાના ટાંકે. જાન ઉપાડી લીધો, એને ઘરેથી ઉપાડ્યો. આજ રાતે ગયો તો ગામમાં. બારપોરા મેં ઠાકોડો નથી છે, ભલે હોય, ઉજાગરો હે ને, ભલે હોય, આપણે વિવાહ કરવાના હે કે હવે ઉજાગરો કરવાનો નથી થતો, નકર વળી માંદા પડીએ. તો હવે હે ને ટાંકે જો અહીંયા રહ લીધો, હેડીનો રહ પીધો કા
પી લીધો, બીજું હું.
પી લીધો ને હવે જાઓ ખંભાળિયા. હાલો વેલેરી ફાકી ગહાઈ ગઈ હોય તો હવે ખવડાવી દે તો વેલેરા નીકળી. હાલો ખંભાળિયા જઈને મળીએ.
હાલો, વાગ્યા હે 11 ને અમે હે ને આવીને પછી સા કર્યો ને સા પી ને આ ઘડીક વાર બેઠા ને પછી ને ભાઈ બે ખંભાળીએ ગયા હે ને માન જો હે ને ઘઉં જોતા હતા. આજે આપણે ઘઉં થયા હે ને એ ઘઉં જોતા હતા તે આમ હે ને વાઢવામાં ઉપડી જતા હતા ને એટલે કાંકરી હે, એમ તો બીજું કંઈ એવું નથી, પણ કાંકરી આવી છે, ઉપડી જતા હતા ને એની હિસાબે તો એ જો સાફ કરવાનું હાલે છે ને આપણે હજી ઠેલાય વૈખા નથી, અહીં પડ્યા હે ને ઘઉં સાફ કરવા બેસી ગયા ને આ બે બસ ખંભારીએ ગયા હે ને જોસના જો ભીહું ફેરવે હે પાય ને ભીહું ફેરવે ને માં ગયા હે ગુવાર તોડવા ને ટમેટાથી કે મલક છે ચેરી ટમેટા કાલ કર્યું હતું તે આજ નહીં ભાવે, તી કે ગુવાર હોય તો ગુવાર લઈ આવ, તે ગુવાર તોડવા ગયા હે ને આપણે હે ને હવે ઘઉં સાફ કરું છું, પણ એ આવે ને તો શાક નાખી દઉં અને ઠેલા મૂકી દઉં ને એવું હે, એવું બધું હાલે હે. તો હાલો હવે હે ને ઠેલા મૂકી દઉં ને એમાં ગુવાર લઈ આવે તો શાક નાખી દઉં.
ટાઈમ થયો છે 12:30 ને હવે હે ને આને થોડોક તૈયાર કરી દીધો તો હવે જમતા આવીએ, પછી મળીએ. આ ભાઈ છે ને ખંભાળિયાના બજારોમાં ફેરવે. હલે જમવા જાઓ?
હા, જમી આવી.
કઈ લોજમાં લઈ જાઓ?
હવે હાલ ને જમી આવી.
આપણે જઈએ હાલો જમી આવીએ. ચલો ભાઈ, અમે હે ને જમવા આવી ગયા છે. આ ભાઈ હજી ફોનમાં મંડાણ હોય. હા, હું ફોનમાં મંડાણ.
ફોટા મોકલી.
હા, હું ખાવું? હા, હું ખાવું? હે? ઊંધિયું. ઊંધિયું રોટલી છે ને ખાઈ નાખી. જાજે ભાગે એ જ ખાવાનું હોય, મજા આવે ઊંધિયું ને રોટલી. કાચું બાચું. એટલે આજ ફોનમાં જ ધ્યાન દેવાનું હે કે? હે? હવે ફોટા પાડો ને તને નહીં મોકલો. હા. એટલે એને થોડુંક કામ છે અને અમે હે ને જમી લઈએ હવે. ઊંધિયું, રોટલી ને છાશ. આવી ગઈ છાશ. ગરમા ગરમ ઊંધિયું રોટલી આવે. કૃષ્ણામાં આવ્યા છે જમવા, જમી લઈએ હવે.
હાલો, વાગવામાં હે ને 5:30 જેવું થયું હે. ને હે ને અત્યારે અમે તો બપોર પહેલાં વિડીયો ઉતાર્યો તો પાછો ઉતાર્યો નથી. ને બપોર પહેલાં ઘઉં સાફ કરતા હતા ને બપોર પછી એ જ કામ હતું ઘઉં સાફ કરવાનું, તો થોડાક હે કરવાના. આમ તો આ બધા સાફ કરવાના છે જેટલા થયા એટલા કાકડી હતી, પણ અટાણ હે ને થોડાક કરી લઈ તો બે દી થયા માં સાફતા કરતા હે તે હોય કે એટલા કરવા હે અઘણીતા, તે હવે થોડાક સે કરવાના. ને 3 વાગે સા કર્યો ને પાછો હે ને આ અઘણી આ ને ભાઈ બે ખંભારીએ ગયા હતા ને પછી બધું ભાડે રાખવા ને આ તે ફૂલનું ને એ બધું કરવા ગયા હતા. તે જો ઘણી આવ્યા ને પછી સા પીને ગયા હે. અમારે આ એક ભીંસ તો હામ હામી દોવાની જોઈ, બીજી ફૂઈ દોઈ લે હે. તે અઘણી ગયા ચા પીને ને હવે હેન ગામમાંથી એક ભાઈ આવ્યા હે, આ દરવાજાને ફિટિંગ કરવાના હેતી. તે જો પાછો જસના સા કર્યો હવે ત્રીજી વાર, તો એ સા કરે ને માં આવજો ભીહું ફેરવવા ગયા હે. તે હાલો એને ભીહું ફેરવવા લાગુ ને ભીહું ફેરવવાની વાહિંદા ને દોવાની હે, તો ત્રણ દોવાની હોય ને હમણાં એક મારા બાપાને વેચી નાખી હે, તે ત્રણ દોવાની હોય. તો હાલો જો માં ભીહું ફેરવે ને તો ભીહું ફેરવવા લાગુ એને ને એમ હે. હવે ઘઉં થોડાક સેતી હવે પછી અટાણ ટાઈમ મળીએ ભલે, નકર પછી કરી નાખીએ. હાલો તો ભીહું ફેરવવા લાગુ માને.
ટાઈમ થયો હે 6 ને ફાઇનલી હે ને અમે ખંભાળિયાથી આવતા રહ્યા હે. અને હું ઘરે આવ્યો ને તો એક ભીંસ જ દોવાની હતી, એ માં બેઠા ના દોવા. પછી આપણે સીધા ભીંસ દોવા જ બેસી ગયા. હજી એમ નામ છે, કંઈ કપડાં વપડા ચેન્જ નથી થયા, એમ ન હે ને. હવે હે ને માલને પાવાના હે, પાવાના હે, નાખવાનું સાંજે હે. દાદા હે ને આપણે હજી વિડીયો મૂકવાનો આજ મોડું થઈ ગયું હે, તો એ મૂકી દઈ, પછી આગળ જોઈ.
હાલો ભાઈ, ટાઈમ થયો હે 6:45 અને હે ને આપણે ફાઇનલી ભારી ભારી ભરી મૂકી દીધો હે, ભીંને પાઈ દીધી છે. અને માન બાપા ગયા હે બજાણા, એ ગયા હે બેનને ન્યા, ગયા આમ જરીક જઈ આવી ત્યાં. તો એ માન બાપા બે બજાણે ગયા ને આપણે હે ને અહીંયા મેળી ઉપર ચડી ગયા, ગોલાવાળો દેખાય તો આમ કરીને કે આવી જા. તો હે ને ગોલા ખાવા હે, જો દેખાતો નથી હજી તો આવતો નથી. હવે મને એમ થાય કે ફોન કરી જાઉં એને, એવું હે વિચારતા છે કે આજ ખાઈ જ નાખવા ગોલા. અમે એને કાકા ભત્રીજા બેઠા જઈ કે હવે જો આવી જાય તો ભારે મજા આવી જાય, ઠંડુ ઠંડુ એમ થાય ખાઈ નાખી. એટલું હે, જો આવીએ તો ગોલા ખાવું તો મળીએ. હાલો ભાઈ, ટાઈમ થયો છે 7:30 ને હજી માન બાપાને આવ્યા નથી. અને આપણે હવે મેળી ઉપરથી હવે ઉતરે, ગોલાવાળો ના આવ્યો ને હેને એને બેઠા રહ્યા હતા, ફોનમાં કુકા માર્યા રાખ્યા. હજી માન બાપા આવ્યા નથી ને દૂધનો ટાઈમ થઈ ગયો છે, 7:30 થઈ ગયા. નકર કાંઈ એમ 7 વાગે ને એમ હવાઈથી વહી જાવ, 7 વાગે ને 2-5 મિનિટ થઈ ને એ જતા. હવે તો 7:30 થઈ ગયા. હવે આવવા જોઈ આગળ આવે ને પછી દૂધ દઈ આવી અને પછી આવીને વ્યારું પાણી કરશે. હજી તો રોટલા કાઢવાના બાકી જ છે માને, તો આવશે ને પછી રોટલા કાઢશે એટલે વાર લાગશે.
હાલો ભાઈ, ટાઈમ થયો છે 8:45 ને આપણે હે ને દૂધ દઈ આવ્યા છે. હવે વ્યારું પાણી કરવાના છે. માન બાપા એમ બધાને આવી ગયા ને તો માને રોટલા કરી લીધા છે અને હવે વ્યારું પાણી કરી લઈ પછી માલને નાખી દેવું એટલે છે આપણે. અને હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.